Lok Sabha ચૂંટણીનું મતદાન હવે નજીકમાં છે, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ ઉત્સવ હજી યથાવત રહ્યો છે.
આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ધોલેરા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પૂર્વ અને વર્તમાન ડેલિગેટોએ વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ મેળવ્યો હતો. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાયેલા આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં કોળી સમાજ ઉપરાંત અન્ય સમાજના આગેવાનો પણ ભાજપમાં જોડાયા હતા. રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડની આગેવાનીમાં ધોલેરાના કોળી સમાજના ત્રીસથી વધુએ ભાજપનો ખેસ ધારણ કરી કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો.
આપણે સૌ જાણીએ છીએ કે મોદી સાહેબના વિકાસ અને રાષ્ટ્ર માટેની ભાવનાથી મારી સાથે જિલ્લા પંચાયતના એક પૂર્વ સદસ્ય અને ચાર તાલુકા પંચાયતના ચાલુ ડેલિગેટ કોંગ્રેસના અને તેમની સાથે બીજા આગેવાનો, ક્ષત્રિય સમાજના પણ આગેવાન જોડાયા છે. તો મોદી સાહેબના જે વિશ્વાસ મોદી સાહેબમાં જેને મૂક્યો છે એટલા માટે સૌ પ્રેમથી એ લોકોએ મને વાત કરી કે અમારે પણ તમારી વિચારધારામાં જોડાવવું છે. એટલા માટે આપ સૌ જુઓ છો આજે પાંત્રીસેક ધોલેરાના પાંત્રીસેક આગેવાનો આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એની સાથે સાથે કેયુરભાઈ બારોટ જંગરાલના છે, પાટણ જિલ્લાના છે, મારા ખાસ મિત્ર છે, એ પણ બારોટ સમાજનું એક મોટું માથું છે. એ પણ આપણી વિચારધારા સાથે મોદી સાહેબ, સી આર પાટીલ સાહેબ, આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, જ્યારે ગુજરાતની અંદર આટલો બધો વિકાસ થઈ રહ્યો છે ત્યારે અને વિશ્વાસથી વિકાસ, એના લીધે સૌ આગેવાનો આપણી સાથે જોડાતા જાય છે. ગઈકાલે જ મારા અધ્યક્ષસ્થાને એક ક્ષત્રિય સમાજ, કારડિયા સમાજ, ગરાસિયા સમાજનો એક દોઢસો બસો આગેવાનો ગઈકાલે સાળંગપુર મુકામે એ પણ જોડાયા છે.
સારા.
શંકરભાઈ, લાગે છે કે આજે તમારા જિલ્લાની, ખાસ સુરેન્દ્રનગરની એની વાત કરીએ તો જે કોળી મતો જે છે, કારણ કે બંને સામસામે ઉમેદવારો સેમ જ છે, તો મતોનું વિભાજન થશે, એમાં ક્યાંક ને ક્યાંક કોળી મતો વધુ એ કરવા માટે આપણે કરી રહ્યા છીએ?
આમાં કેવું છે સાહેબ કે સુરેન્દ્રનગર જિલ્લો આખો સમસ્ત કોળી સમાજના નામે અત્યારે ચાલે છે. એમાં તળપદા કે ચુંવાળિયા એવું કંઈ છે જ નહીં અમારા જિલ્લામાં. એ તો ખાતી અપક્ષો કે અમારા વિરોધીઓ એ અફવા ફેલાવે છે. તળપદા હોય કે ચુંવાળિયા હોય, એક જ મગની બે ફાયદું છે, એક જ બાપના વસ્તાર છે, આમ બધા માંધાતાના વસ્તારો છે, એટલે એવું કંઈ છે જ નહીં. અને ભારતીય જનતા પાર્ટી તરફી આજે તમે જુઓ, ગઈકાલે પણ સોઢી મુકામે એકલા તળપદા કોળી સમાજના બે હજાર માળાનું ફંક્શન અમે કાલુભાઈના અધ્યક્ષસ્થાને કર્યું અને સંપૂર્ણ બધાએ દિલથી ટેકો જાહેર કર્યો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને.
પણ એને એમ નહીં શનિભાઈ, ગઈકાલે જે નાણામંત્રી છે આપણા કનુભાઈ દેસાઈનું નિવેદન આવ્યું છે, કોળી કૂટાય અને ધોળિયા ચૂંટાય, દક્ષિણ ગુજરાતમાંથી આવ્યું છે એ નિવેદન. એના કારણે લાગે છે કે તમને મતોમાં નુકસાન થઈ શકે કે આ પ્રકારના નિવેદનથી? કારણ કે શક્તિસિંહ ગોહિલે આ આ જે વિડીયો જે છે તે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂક્યો છે.
સાહેબ, એમનું કામ જ આ છે ને. બાકી એવું કોઈ સમાજ ઉપર એની અસર થાય કે સમાજના આ વિડીયોના હિસાબે સમાજ ભારતીય જનતા પાર્ટી થોડોક અગલો થાય એવો કોઈ વિષય જ નથી. કોળી સમાજ અત્યારે સમજુ છે, શાણો છે અને ખૂબ સમજદારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ સાથે એટલા માટે કે મોદી સાહેબ ચૂંટણી લડે છે એવું અમે માનીએ છીએ.
શક્તિસિંહ તો કંઈક અલગ થઈ ગયા છે.
હા, શક્તિ છે સાહેબ. એમનું કામ એમનું કામ શું હોય બીજું? વિરોધ પક્ષનું કામ શું? આ જ કરવાનું. એમની પાસે બીજું કોઈ વિઝન જ નથી ને. આ જ તે એમને કેમ ન કીધું ભાઈ રાહુલ ગાંધીને? એમને કેમ કીધું માફી માગવી પડે એમને? ઉમેશ મકવાણાને કેમ ન કીધું માફી માગવી પડે? સ્વાભાવિક છે, એ તો એમનું કામ જ આ છે કે અમારા વિરોધીઓ એ અફવા ફેલાવે છે. તળપદા હોય કે ચુંવાળિયા હોય, એક જ મગની બે ફાયદું છે, એક જ બાપના વસ્તાર છે, આમ બધા માંધાતાના વસ્તારો છે, એટલે એવું કંઈ છે જ નહીં. અને ભારતીય જનતા પાર્ટી તરફી આજે તમે જુઓ, ગઈકાલે પણ સોઢી મુકામે એકલા તળપદા કોળી સમાજના બે હજાર માળાનું ફંક્શન અમે કાલુભાઈના અધ્યક્ષસ્થાને કર્યું અને સંપૂર્ણ બધાએ દિલથી ટેકો જાહેર કર્યો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને.
પણ એમ નહીં એમ નહીં શનિભાઈ, ગઈકાલે જે નાણામંત્રી છે આપણા કનુભાઈ દેસાઈનું નિવેદન આવ્યું છે, કોળી કૂટાય અને ધોળિયા ચૂંટાય, દક્ષિણ ગુજરાતમાંથી આવ્યું છે એ નિવેદન. એના કારણે લાગે છે કે તમને મતોમાં નુકસાન થઈ શકે કે આ પ્રકારના નિવેદનથી? કારણ કે શક્તિસિંહ ગોહિલે આ આ જે વિડીયો જે છે તે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂક્યો છે.
સાહેબ, એમનું કામ જ આ છે ને. બાકી એવું કોઈ સમાજ ઉપર એની અસર થાય કે સમાજના આ વિડીયોના હિસાબે સમાજ ભારતીય જનતા પાર્ટી થોડોક અગલો થાય એવો કોઈ વિષય જ નથી. કોળી સમાજ અત્યારે સમજુ છે, શાણો છે અને ખૂબ સમજદારથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ સાથે એટલા માટે કે મોદી સાહેબ ચૂંટણી લડે છે એવું અમે માનીએ છીએ.
શક્તિસિંહ તો કંઈક અલગ થઈ ગયા છે.
હા, શક્તિ છે સાહેબ. એમનું કામ એમનું કામ શું હોય બીજું? વિરોધ પક્ષનું કામ શું? આ જ કરવાનું. એમની પાસે બીજું કોઈ વિઝન જ નથી ને. આ જ તે એમને કેમ ન કીધું ભાઈ રાહુલ ગાંધીને? એમને કેમ કીધું માફી માગવી પડે એમને? ઉમેશ મકવાણાને કેમ ન કીધું માફી માગવી પડે? સ્વાભાવિક છે, એ તો એમનું કામ જ આ છે.